નમસ્કાર, સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આપણે માર્કેટમાં જઈને વી આવ્યા છીએ, તો બજારમાં આપણે બને એટલા લીધા છે. આજે વિડીયો બહુ મોટો નથી બનાવ્યો, કારણ એમ છે કે થોડુંક કામની હિસાબે મેં વિડીયો બને એટલો કોશિશ કરી છે, કેમ કે મારે થોડું કામની હિસાબે હું બહાર જાઉં છું, તો વિડીયો બને એટલો મેં બનાવ્યો છે. અને આજનો વાર કહી દઉં છું, બુધવાર છે. બુધવાર એટલે ગણપતિ દાદાનો વાર, જે આપણે હમણાં ગણેશ, મતલબ આ ઘણા લોકોએ ગણપતિ બેસાડ્યા હતા, તો મતલબ આ બુધવાર એટલે ગણપતિ દાદાનો વાર, તો બુધવારે ગણપતિ દાદાને યાદ કરવાનું પણ બધાય રાખજો. અને હરરોજની માટે આપણે કહીએ છીએ વૃક્ષ, વૃક્ષ તો આપણે કાયમી માટે રહેશે, વૃક્ષ વાવવું જરૂર છે. અત્યારે તમે જોશો બપોરે વાદળછાયું વાતાવરણ હોવા છતાં આપણને ગરમી એટલી લાગે છે. તેનું મુખ્ય કારણ એ છે કે ઝાડવા કપાઈ ગયા છે, એટલે આપણને ગરમી વધારે લાગે છે. બાકી તમને એમ લાગતું હોય કે આમાં કાંઈ હું કહું છું એ ખોટી માહિતી છે, તમે કોમેન્ટ લખી શકો છો. અને કોમેન્ટ લખવાનું તો આપણે એમ થાય કે હા ખોટું છે, સાચું છે, લખવામાં આપણને બળ પડે છે. સાદી ભાષામાં કહી દઉં, કેમ કે આપણને કોઈ બેન, હું તો જો થોડું ઘણું કીધે રાખીશ, કોઈ બેન હોય વિડીયો બનાવતા હોય, ત્યાં આપણે લખીએ કે બેન હું આ ભાઈ છું, આ ગામમાંથી બોલું છું, તો એ બેન ને રિપ્લાય તમને આપી દે, એટલે તમે અહીંયા કોમેન્ટ લખો. પણ રાજુભાઈ કા સારી મહેનત કરે છે, ત્યાં તમારે રિપ્લાય કાંઈ દેવી નથી. કેમ કે રાજુભાઈ તો કાંઈ આપણને મળવા ન આવે, રાજુભાઈ એવા માણસ નથી. રાજુભાઈને મળવા સ્પેશિયલ માણસો પણ આવે છે, આપણે વિડીયો પણ બનાવે છે, ક્યારે આવે. અને તમે જે લોકોને કોમેન્ટ લખો એ તમારી હારે વિડીયો નહીં બનાવે, એનું ખાસ ધ્યાન રાખજો. એટલે કોણ શું કહેવા માંગે એનું ખાસ નમ્ર વિનંતી છે. મારી મહેનત છે પર્યાવરણ બચાવવા બાબતે. મેં જે લોકોને અગાઉ કીધું હતું કે પર્યાવરણ વિશે આપણે વિડીયો બનાવો, અમારે ઘણા મોટા યુટ્યુબરો છે, લાખ લાખ સબસ્ક્રાઈબર છે, તો મેં એને વાત કરી હતી કે એક વિડીયો બનાવો, તો એ ભાઈ એમ કીધું કે મારી ચેનલ અલગ, એ તો મેં અગાઉ પણ વાત કરી હતી. તો એને એમ કે એવો જવાબ આપ્યો કે મારી ચેનલ આખી અલગ છે, મારી મતલબ આ વિલોગને લગતી ચેનલ છે, એમાં પર્યાવરણને લગતું કાંઈ લાગે વળગે નહીં. પણ એ ભાઈને જ્યારે કોઈની દુકાનની એડવર્ટાઈઝ કરવી હોય ત્યારે સમય છે, પર્યાવરણ વિશે 2 થી 3 મિનિટનો વિડીયો બનાવવો છે, કોઈને જાગૃત કરવા છે, એની માટે એની પાસે સમય નથી. એટલે ઘણા લોકોને તમે મોટા માણસો બનાવી ગયો, મતલબ સબસ્ક્રાઈબર વધારી ગયો, પછી એ મતલબ આપણે પહેલા ક્યાં હતા એ બધું ભૂલી જાય છે. આપણે એવું કાંઈ નથી. હંમેશની માટે મારો એક જ શબ્દ છે, હું ખેડૂતનો દીકરો છું, એટલે ખેડૂતને લગતી માહિતી આપવાની છે. તમારે નીચે કાંઈ પણ પ્રશ્ન હોય નીચે ફોન કરી શકો છો. નંબર એટલા માટે આપું છું કે તમને કાંઈક માહિતી આપું. તો વધારે મારે કાંઈ કહેવું નથી, વૃક્ષ વાવવા જરૂરી છે. બાકી આજ નહીં તો કાલે જો આપણે કોમેડી વિડીયો બનાવનાર ખજૂરભાઈ જો કહેતા હોય વૃક્ષ વાવવાનું, તો ક્યારે કહેતો હોય? માણસ ગરીબોના મકાન બનાવે છે, આપણે તો નથી બનાવતા, પણ એક વાત આપું છું કે જો એ માણસને એટલી ખબર પડી, ભણે ગણે છે કે આવનાર સમય માટે પર્યાવરણ સુધારવું બહુ જરૂરી છે. તો વધારે કહેતો નથી, મળીશું આપણે આગળના વિડીયો સાથે.
હલો ભાઈ, એના કેટલા મૂકું? 15 મૂકું. હલો, 15, 17 રૂપિયા, 17, રાવ દો, 18 રૂપિયા, વાંધો. હલો હલો, ઝીણામાં 20 રૂપિયા, 20 લેવાના હોય તો બોલજો, નકર ત્રણ વાર. 20 રૂપિયા કોના પાકા? હાલો, પાકા બેન ના 20. 21 રૂપિયા, 21 રૂપિયા, 21 રૂપિયા. હાલો, એ બેન એક તમે લઈ જાઓ, એક આ ભાઈને આપો. હવે જોઈ કોઈને? હાલો, બે પૂરું થઈ ગયું. એક બેન ની બે તમારી. આ એક ઓળા આવ્યા. હાલો, તને બધું જવા ગયો. ગમે ને આપો.
આ રીંગણાના 21 રૂપિયા.
આમાં 17 રૂપિયા લખવાના છે, આમાં 21 રૂપિયા. ઓળા 17 માં ગયા, હજી એક બાકી છે.
21 રૂપિયાના કિલો, જેવા રીંગણા એવો ભાવ.
હવે આ લાલભાઈ છે.
મોરપીસ રીંગણા.
ભાવ
ઓળાના રીંગણા.
હે?
આ છે ઓળાના રીંગણા મોરપીસ. ઓળાના રીંગણાના 15 રૂપિયા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
હા, પ્રતાપ કાકા વાળા.
આ રીંગણાના 15 રૂપિયા, ઓળાના રીંગણા.
મિક્સ છે બધું, 15 રૂપિયા. બે મિક્સ છે, ઝીણા જાડા મિક્સ. એ 15 રૂપિયા, 15 રૂપિયા. કેટલી લેવાની છે ભાઈ?
બે છે, બે નાખી.
બે છે, બે. હલો ભાઈ, 15 રૂપિયા જાય.
હવે એ પછી જવા જ દેવાનું હોય ધંભા એમ.
15 રૂપિયા. એ તો આ રીંગણા છે. હું 20,000 આગળ 15 માં. હલો ભાઈ, 16 રૂપિયા પાકા. હાલો, મારા 16 રૂપિયા. તો કોના છે એમ પૂછતા નહીં. 16 રૂપિયા, 16 રૂપિયા, 16 રૂપિયા, 16 રૂપિયા. રીંગણામાં 16 રૂપિયા ભાઈ. મુકેશભાઈ, હારા રીંગણા 16 રૂપિયા. એ રીંગણામાં 16 રૂપિયા, 16 રૂપિયા. એ રીંગણાના 16 રૂપિયા લેવો બોલજો ભાઈ, રીંગણા ફાયદામાં છે. 16 રૂપિયા તમારે નહીં આવે, સો ખોટ કરી દો, નાખો રૂપિયા તો આપું. હા, પછી તમે એના વાટે રહેતા નહીં. હા, 17 રૂપિયા ભાઈ, 17 રૂપિયા. એક બેન ને આપો ને એક મારા જોખી નાખો. હાલો,
એમ આપો.
હા, આ મારા જોખી નાખો, આ બેન ને આપી દો.
આ રીંગણાના 17 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
તમારે જોઈ ભાઈ તો તમે લેતા જાઓ, હું બીજા લઈ લે, મારે તો આવ્યા જ કરે. નહીં, આ તો
આ રીંગણાના 25 રૂપિયા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ, 25 રૂપિયાના કિલો. આ એ 25 વાળા.
પછી
આ રીંગણાના 25 રૂપિયા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ, 25 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા.
આ રીંગણાના 25 રૂપિયા, 25 રૂપિયાના કિલો આ રીંગણા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. 25 રૂપિયાના કિલો.
હાલો, નાખો તને તને લખો 25 ના કાકા ભાઈ પ્રજ્ઞા. નહીં, તને તને કઈ બોલવાનું કાંઈ નહીં તમારી દાવે ભાઈ તો
25 25 ને આ રીંગણાના 25 રૂપિયા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
આ જોકો તને ઓલી જોકો.
25 રૂપિયાના કિલો. આ રીંગણાના 25 રૂપિયા, 25 રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. 25 રૂપિયાના કિલો.
બોલો.
સફેદ ગોટા 25 રૂપિયાના કિલો. સફેદ ગોટા 25 રૂપિયા સફેદ ગોટા. લીલું લસણ 150 રૂપિયાનો કિલો, 150 રૂપિયા લીલું લસણ. લીલી ડુંગળી 30 રૂપિયાની કિલો લીલી ડુંગળી. કોથમરી બજાર ભાવ 100 રૂપિયાની કિલો, 100 રૂપિયા કોથમરી.
એને 75 લખાવજો.
હોલર મરચા 60 રૂપિયાથી લઈને 70 રૂપિયા, જેવી મરચાની ક્વોલિટી એવો ભાવ. આ છે 70 રૂપિયા વાળા, 70 રૂપિયાના કિલો આ મરચા હોલર. આવડા 60 વાળા, જેવી મરચાની ક્વોલિટી એવા ભાવ.
એ ભાઈ.
ટમેટા બજાર ભાવ.
55 રૂપિયા ટમેટા, નવી બજાર, આજનો ભાવ, નવો ભાવ 55 રૂપિયા.
ટમેટા બજાર ભાવ 55 રૂપિયાના કિલો.
વધારો એક જ દિવસનો.
55 રૂપિયા ટમેટા, 55. ટમેટાના ભાવમાં વધારો થોડો. G4 મરચી 35થી 40 રૂપિયા. G4 35થી 40 રૂપિયા. લાલ મરચા આવેલા છે 60 રૂપિયાના કિલો, 60 રૂપિયા, 60 રૂપિયા મરચાના. આદુ બજાર ભાવ નવું 50થી લઈને 60 રૂપિયા, જેવી આદુની ક્વોલિટી એવા ભાવ, 50થી લઈને 60. લીંબુ બજાર ભાવ.
50ના કિલો.
આ લીંબુ 55 રૂપિયાના કિલો, 55. જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ. લીંબુ બજાર ભાવ 50થી લઈને 80 રૂપિયા, 50 રૂપિયાથી લઈને 80 રૂપિયા, જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ. કોબી બજાર ભાવ.
Soda soda soda.
Soda ગુવાર.
હા, 26 રૂપિયા.
40 રૂપિયાનો કિલો આ ગુવાર, 40 રૂપિયા.
આ કોબીના 30 રૂપિયા, દેશી 30 રૂપિયાની કિલો. ટમેટા બજાર ભાવ 50 રૂપિયાના કિલો, 50 રૂપિયા ટમેટા.
ઉતારો તો કહું ભાઈ, ઉતારવો હોય તો.
આ બોલર મરચા છે, 60 રૂપિયાના કિલો, 60 રૂપિયા. આ મરચાના 25 રૂપિયા, 25 રૂપિયાના કિલો. મેથી, મેથી બજાર ભાવ 10 રૂપિયાની એક જોડી, એક જોડીના 10 રૂપિયા. મૂળામાં એક જોડીના 8 રૂપિયા મૂળા.
હાલો.